અંકલેશ્વરમાં કડિયુગી શ્રવણનો ચકચારી કિસ્સો સામે આવ્યો છે જેમાં સગાજ દીકરાએ તેની માતાની ચપ્પુના ઘા મારીને હત્યા કરી દીધી હતી આ ઘટનાની વિગતો ઉપર નજર કરીએ તો અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સંસ્કૃતિ ફ્લાવર એપાર્ટમેન્ટમાં રહેતા રણસિંહ ચૌધરીના સત્યાવીસ વર્ષીય પુત્ર સિદ્ધાંત ચૌધરીએ તેની માતા ઇન્દ્રાવતીની ચપ્પુના ઘા મારીને હત્યા કરી દીધી હતી ગતરોજ બપોરના સમયે સિદ્ધાંત અને તેની માતા ઘરે હતા તે દરમિયાન બંને વચ્ચે કોઈ બાબતે બોલચાલ થઈ હતી તેમાં આવી ગયેલા સિદ્ધાંતે તેની માતાને માતા છાપરી ઘા મારી દીધા હતા અને મૃતદેહને બેડરૂમમાં મૂકી રાખ્યો હતો આ બાદ તેણે તેના પિતાને ફોન કર્યો હતો અને ઘરે કામ છે તેવું કહી બોલાવ્યા હતા બાદમાં તેના પિતા ઘરે આવતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો બેડરૂમમાં પલંગ ઉપર લોહીથી લથપથ હાલતમાં પત્નીના મૃતદેહને જોતા પતિના હોશ ઉડી ગયા હતા આ તરફ બનાવની જાણ થતાની સાથે જંકલેશ્વર જેઆઈડીસી પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો હતો આ મામલે પોલીસે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો હતો અને હત્યારા પુત્રની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે